જય ગિરનારી, જય હો સત્ય સનાતન ધર્મ કી. વાલા દર્શક મિત્રો, હું છું હાસ્ય કલાકાર પિયુષ મહારાજ. મારા પરમ મિત્ર, પરમ સ્નેહી રાજુ રાતિયા, વિજયભાઈ ઓડેદરા. માં લીરબાઈ હોય કે ભવનાથ ગિરનારી મહારાજ હોય, સનાતન ધર્મનો મહિમા વધારવા માટે સનાતનીઓને જે નશો થયો છે ભવનાથમાં આવવાનો, એ તમામે તમામ ભગવાન ભવનાથના સેવકોનો શ્રદ્ધા, એનો વિશ્વાસ, એમની ભવનાથ ઉપરનો ભજન કાયમ અકબંધ રહેશે. અઘરું છે આટલું બધું સંચાલન કરવું મહાશિવરાત્રીના પર્વની અંદરમાં, કે આટલો હરિહર, આટલા ભજન ભોજન કરાવવા બહુ અઘરું છે. આ તમારા ને મારા વિચારની બાર વસ્તુ છે. કહેવાનો મારો ભાવાર્થ, એવી ને એવી જીવતી જાગતી જ્યોત રાણા કંડોરણાની અંદરમાં ટીચરી આંગળીના તેરવે વિશ્વનું સંચાલન કરવા વાળી માં જગદંબામાં ભગવતી માં લીરબાઈ, હે માં લીરબાઈ, અમે તારા સંતાનો બની અને તારા ભજન કરવા માટે આવ્યા છીએ. માં એ માં હોઈ શકે વિજયભાઈ, માં જેવો દુનિયાની અંદરમાં કોઈ પાત્ર ન હોઈ શકે. તમારી ને મારી ઘરની માં એમ કહેતી હોય કે બેટા રેવા દે, તને કોઈ ન ઓળખે. આખા જગતની માં લીરબાઈ છે એ તમને ને મને ઓળખતી હોય. એટલે માં લીરબાઈના ચરણોમાં એટલી પ્રાર્થના થાય કે હે માં લીરબાઈ, અમે તારા બાળક છીએ, તું અમારી માં છો, તું તું અમારો આધાર છો, તું અમારો બાપ છો. દુનિયાની અંદરમાં માં જેવો કોઈ સુખ ના આપી શકે. જગદંબા ભગવતી માં લીરબાઈ હોય, માં ભગવતી હોય, માં ચંડી હોય, માં ચામુંડા હોય. વિજયભાઈ, આવો જયારે અવસર આવતો હોય માં લીરબાઈ માનો ભાવથી શ્રદ્ધાથી એ કાર્ય પરિપૂર્ણ થવાનું છે, એ વાતમાં કોઈ શંકાની સ્થાન નથી. કારણ કે સમાજના આગેવાનો જે કાર્ય કરે છે ને એ માત્ર નિમિત્ત બને છે. જીવતી જાગતી જ્યોત રાણા કંડોરણાની અંદરમાં બેઠી માં ભગવતી માં લીરબાઈ એ જ્યારે કાર્યને આદેશ આપવા માટે એનો હુકમ થાય છે કે બેટા તમે ભાવથી શ્રદ્ધાથી હર્ષો ઉલ્લાસથી આ કાર્ય કરો, એની સાઈન હોય, એનો આદેશ હોય, ત્યારે તમે આવા ભાવથી કાર્ય બનાવો છો. એટલે માં લીરબાઈના ચરણોમાં બ્રાહ્મણના દીકરા તરીકે પ્રાર્થના કરું કે માં લીરબાઈ, તમારી અમી દ્રષ્ટિ, તમારી પ્રેમની નજર સમાજ, પરિવાર, તમારા બાલુડા ઉપર પડે. અને માં લીરબાઈ માની નજર કેવી પડે? આ એક નજર, આ એક નજર, ક્યાંક ઝૂકી નજર, ક્યાંક ઝૂમી નજર, ક્યાંક બાકી નજર, ક્યાંક તીરછી નજર, ક્યાંક પહોંચી નજર, ક્યાંક અંદાજ નજર, ક્યાંક લાગી નજર, ક્યાંક ઉતારી નજર, ક્યાંક ધુતારી નજર, ક્યાંક દુરાચારી નજર, ક્યાંક સદાચારી નજર, ક્યાંક અમી નજર, ક્યાંક ગમી નજર, ક્યાંક રહેમ નજર ને ક્યાંક પ્રેમ નજર, તમારા બધા ઉપર પ્રેમની નજર પડે, મારા ઉપર માં લીરબાઈની પ્રેમની નજર પડે, એવી માં લીરબાઈના ચરણોમાં પ્રાર્થના કરું છું. ભાવથી શ્રદ્ધાથી આ કાર્યને તમે દીપાવજો અને જે સ્વયંસેવક મિત્રો, દાતા પરિવાર આ કાર્યની અંદરમાં સફળતા અપાવી છે, આ કાર્યને ઉજળું બનાવ્યું છે, પછી દાતા પરિવાર હોય, પછી સ્વયંસેવક હોય, પછી ટ્રસ્ટ મંડળ હોય, પછી માના તમામે તમામ ભક્તજનો પરિવારો ઉપર માની અમી દ્રષ્ટિ કાયમ રહે એવી માના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ. જય મા લીરબાઈ, જય ભવનાથ, જય ગિરનારી.
વાહ વાહ.